ચરિત માનસનું ખૂબ જ શાંતિથી પાન કરીએ. ભગવાન swaminarayanનો જે જન્મ થાય છે ત્યાંથી જ આપણે આ પ્રકરણની શરૂઆત કરીશું. આ જે ચરિત માનસ ગ્રંથ છે એની ભાષા એ કોઈ ટીવીમાં કે હિન્દી પેપર્સ હોય અથવા રેડિયો ન્યૂઝ મળતા હોય એ ભાષા નથી. આમાં ખડી હિન્દી છે, કેટલીક જગ્યાએ વ્રજ હિન્દી છે, કેટલીક જેને આપણે સ્લેંગ હિન્દી કહે છે. એટલે મૂળ હિન્દી હોય એના કરતાં પણ જે ગામઠી હિન્દી, તો આમાં પ્યોર હિન્દી નથી. એટલે કે જે ફક્ત તમે ટીવી ન્યૂઝમાં અને ફક્ત છાપા નવભારત ટાઈમ્સમાં જે હિન્દી વાંચો એવું હિન્દી નથી, પરંતુ ગામડામાં જેમ તુલસીદાસે જેવી રીતે લખ્યું, તુલસીદાસે ક્યારેય પણ પોતાના રામચરિત માનસમાં ષટકોણનો શ, શશિકાંતનો શ એ વાપર્યો જ નથી, સગડીનો સ જ વાપર્યો છે. એમને ખબર છે કે ગામડાનો જે સામાન્ય દેહાતી માણસ એ સ શ શ એનો ભેદ ક્યાં કરવાનો છે, એક જ સગડીનો સ જ વાપર્યો છે બસ, જેથી ક્યારેય પણ એને દુવિધા ન થાય કે આ મારે કેવી રીતે બોલવો. જ્યારે માણસને દુવિધા થાય એટલે એમાં જે ખૂપી જવું, એ ગ્રંથમાં જે રસ લેવો ને એમાં થોડી બ્રેક વાગે છે, એટલે એણે એકદમ સુગમ કર્યું છે. તો આ ગ્રંથની ભાષા પણ એવી છે. આપણે પહેલી વાર કે ચૈત્ર મહિનામાં એની parayan રાખવી છે, તો આપણે નિત્ય જે સ્વામીની વાતો વચનામૃતની બે લીટી વાંચે વક્તા અને પછી નિરૂપણ કરે, સાંભળે, એનાથી ટેવાયેલા હોઈએ ને. તમે અમુક લેટર્સ વાંચવા ટેવાયેલા હોય ને, બુક્સના ચોપડી હોય એના અમુક તમે લેટર્સ વાંચવા ટેવાયેલા હોય અને એનાથી જરાક કાં તો મોટા કાં તો નાના હોય ને તો તમને કંટાળો આવે. જજો, આપણે જે નિત્ય ટેવાયેલા હોય ને એ જ આપણે અક્ષર ગમે છે. તો આપણે તો કેટલા વર્ષોથી કે વક્તા બે લીટી વાંચે અને નિરૂપણ કરે એનાથી ટેવાયેલા છીએ. તો આમાં જેટલું આપણે એકાગ્રતાથી સાંભળીશું, કારણ કે આપણા ઈષ્ટદેવ શ્રીજી મહારાજના ચરિત્ર છે, તો ભાષાની પણ મજા આવશે અને સંગીત તત્વ તો છે જ, અને સંગીત હોય અને ભાષા હોય અને સાથે આપણા ઈષ્ટદેવ મહારાજના ચરિત્ર હોય ત્યારે ચોક્કસ આપણી સમગ્ર વૃત્તિ છે એ મહારાજમાં પરોવાઈ જાય છે. તો આપણે સાંભળીએ ભગવાન swaminarayan ચરિતમાનસ. ગગન હી સુરધુનિ ગાજ રહી, ગગન હી સુરધુનિ ગાજ રહી, મગન ભયે સબ લોક, સ્વર્ગ મૃત્યુ પાતાલ મેં આનંદ ભયો બિલોક. અતિ દયાલુ કરુણા કરી, કૃપા સિંધુ જગદીશ, અવની ઉપર પ્રકટ ભયે ભક્ત ઉધારન મીસ. અવની ઉપર પ્રગટ ભયે ભક્ત ઉધારન મીસ. સંવંત 1837 સુદી નવમી મધુમાસ કી નીસા. પ્રગટ ભયે આપ હી અવતારી, ભક્તિ માત કી ગોદ સંવારી. છપૈયા પુરયતિ શોભાધારે, છપૈયા પુરયતિ શોભાધારે, સરિતા દક્ષિણ છોર પખારે, સરિતા દક્ષિણ છોર પખારે, તીર્થ મખોડા સુંદર સોહે, નારાયણ સરમન કો મોહે. શ્વેત કમલ બન વિહરત હંસા, ચહુદિશી બગીહા ચુડવા બંસા. આમ્ર કુંજ કદલી બન ચારો, કુજત કોકિલ મોરય પારો, દિશી દિશી મરુત બહે સુરભીતે, ગુંજત હે મધુલિહ મધુપીતે. દિશી દિશી મરુત બહે સુરભીતે, ગુંજત હે મધુલિહ મધુપીતે. દિસત મુદિત સકલ સંસારા, સુરમુનિ પ્રમુદિત ભયે અપારા. સુરમુનિ પ્રમુદિત ભયે અપારા, સુરમુનિ પ્રમુદિત ભયે અપારા.
પૂર્ણ પુરુષોત્તમ ભગવાન swaminarayan વિક્રમ સંવત 1837 ચૈત્ર સુધી નવમી એટલે કે રામનવમી, જેને મધુમાસ તરીકે પણ આપણે ઓળખીએ છીએ, એ આ પવિત્ર ચૈત્ર મહિનામાં છપૈયા ગામમાં ભક્તિ માતા અને ધર્મદેવને ઘરે એમણે પોતે અવતાર લીધો. અને આમાં સુંદર વાત આવે છે કે છપૈયાપુર એટલું બધું સુંદર છે. બધા બધા હરિભક્તો હમણાં દિલ્હી જઈ આવ્યા અને તમે કેટલાક છપૈયા પણ ગયા હશો. આપણા બધાનો હૃદય એક સાક્ષી એવું કબૂલે છે કે છપૈયાના જે ડિવાઇન વાઇબ્રેશન છે ને એ આપણે ભૂલી શકતા નથી. તમે બધી જગ્યાએ સ્નાન કર્યું હશે, પણ નારાયણ સરમાં આપણે જ્યારે ડૂબકી મારીએ છીએ તો આપણે જાણે અક્ષરધામમાં પહોંચી ગયા હોય અને એનો જે આનંદ છે ને એનું વર્ણન બહુ અશક્ય છે. કારણ કે છપૈયા જ્યાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન પ્રગટ્યા, તો એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન એ છપૈયામાં પ્રગટ્યા, જ્યાં સુંદર નારાયણ સરોવર છે, વળી કમલવન છે. એ કમલવનમાં જ્યાં તળાવ છે ત્યાં હંસો વિચરણ કરે છે, ચારે બાજુ આંબાવાડી છે અને જાત જાતના બધા કેળ છે. અને કુંજત કોકિલ મોર અપારું, એ મોર અને કોયલ એ અવાજ કરી રહે છે. અને ચારે બાજુ દિશી દિશી મરુત બહે સુરભીતે ગુંજત હે મધુલિહ મધુપીતે, ચારે બાજુથી દશે દિશામાંથી મધુર ઠંડો પવન વાઈ રહ્યો છે અને ભમરાઓ પણ ત્યાં એ રસ પી રહ્યા છે. એવા સમયે પૂર્ણ પુરુષોત્તમ swaminarayan ભગવાન ચૈત્ર સુધી નવમી રાત્રે 10 વાગે અને 10 મિનિટે એ પ્રગટ થયા છે. તો ભગવાન જ્યારે પ્રગટ થાય છે એના માટે swaminarayan ભગવાને સ્વયં એક એટલો બધો સુંદર અને એટલો બધો કોમ્પ્લિકેટેડ, જેને કે દૂધમાંથી પોરા કાઢે એવો પ્રશ્ન કારિયાણીનું પાંચમું વચનામૃત ભગવાન swaminarayan કહે છે અવતાર દરિયાના પ્રયોજનનું. swaminarayan ભગવાને પરમહંસોને પૂછ્યું કે ભગવાન તો પોતાના ધામમાં રહીને પણ કલ્યાણ કરી શકે. ભગવાન શ્રી રામ હોય, ભગવાન શ્રી કૃષ્ણ હોય, પૂર્ણ પુરુષોત્તમ swaminarayan ભગવાન એ પોતાના વૈકુંઠ ગોલોક અક્ષરધામમાં બેસીને સંકલ્પ કરે અને કરોડો અબજો જીવ પ્રાણી માત્રનું કલ્યાણ થાય. તો એ ભગવાન અવતાર લે અને પછી જ કલ્યાણ થાય તો ભગવાનમાં સામર્થ્ય ઓછું ગણાય. કારણ કે અવતારનો અર્થ સંસ્કૃતમાં થાય છે અવતરતી ઇતિ અવતારઃ, જે આપણા માટે નીચે ઉતરે છે, એટલે કે પોતાનું સ્થાન છોડીને આપણા સુધી આવે છે. તો ભગવાન પોતાના અક્ષરધામમાં રહીને કલ્યાણ કરી શકે તો આ લોકમાં આવે અને પછી આપણે વર્તમાન ધરાવે, કંઠી પહેરાવે, નિયમ ધર્મ પડાવે અને સમય અને ઉત્સવને નિત્ય વાંચનને સભાને આ બધું કરીને જો કલ્યાણ થતું હોય તો તો ભગવાનમાં સામર્થ્ય ઓછું ગણાય. કારણ કે ભગવાન તો સર્વ સત્તાધીશ અને સર્વ સામર્થ્યવાન છે. એ જે સંકલ્પ કરે એમ થઈને રહે તો ભગવાન અવતાર શા માટે લે છે?
સંતો ઘણીવાર અમુક અમુક આપણે પ્રસંગો કહેતા હોય છે, એમાં કહે છે કે આ છે ને સત્ય ઘટના છે. સત્ય ઘટના એટલે યથાતથ કે દાદા ખાચરના ઘરે શ્રીજી મહારાજ 30 વર્ષ રહ્યા, અનેક એની પરીક્ષા લીધી, છતાં દાદાનું મન કોઈ દિવસ શ્રીજી મહારાજના ચરણથી ત્યાંથી વિચલિત નથી થયું અને ગમે એના જે ખડા તણાઈ ગયા, આ બધું થયું એ સત્ય ઘટના છે. પણ કેટલાક દ્રષ્ટાંત એવા હોય કે એનું કોઈ ઓથેન્ટિક એટલે શું, માનો કે સસલું અને કાચબાની જે રેસ થઈ ને, slow and steady wins the race, તો જ્યારે એની સ્પર્ધા થઈ હશે ત્યારે ત્યાં રેફરી કોણ હતો કે બિચારો રેડી ગેટ સેટ 1 2 3 અને બુલેટ છોડે ને પછી બંને ચાલવાનું શરૂ કરે અને પછી સામે પહોંચે ત્યારે બીજો રેફરી છે ને એ કાચબો હોય ને એનો પગ ઊંચો કરે કે ભાઈ આ ઓલિમ્પિકમાં એનો પહેલો નંબર, ગોલ્ડ મેડલિસ્ટ. પછી એને ગળામાં એને સુવર્ણ ચંદ્રક પહેરાવવામાં આવે, પછી એનો ફોટોગ્રાફ ખેંચવામાં આવે. આવું કંઈ બન્યું છે? પણ આ વાર્તા આપણે કેટલા વર્ષોથી સાંભળીએ છીએ. આ ક્યારે સ્પર્ધા થઈ, એ મેલબોર્નમાં થઈ કે સિડનીમાં થઈ કે દિલ્હીમાં થઈ, આપણને કશી જ ખબર નથી. પણ આનો એક બોધ છે કે જે માણસ સાતત્યપૂર્ણ દેખાવ કરે છે, સ્લો એન્ડ સ્ટડી, કે ધીરું પણ સતત એક ધાર્યા જે સાધના કરે છે એને ચોક્કસ વિજય મળે છે. એ ઉપદેશ છે ને કોઈ પણ દેશમાં કોઈ પણ ભાષામાં હંમેશા સત્ય છે.